હેલો ફેમિલી, તો સૌ બધાને ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આપણે અત્યારે સાડા નવ થઈ ગયા છે, તો આપણે અત્યારે ગેરેજ જઈએ. તો આપણે રિયાન્સભાઈ અત્યારે ઉતા હતા અને હવે આપણે ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો, તો અત્યારે ઉઠી ગયા. તો અમારા રિયાન્સભાઈ તો હવે જાગશે અને રિયાન્સને મમ્મી ગયા છે કપડાં ધોવા. તો ચાલો આપણે ગેરેજ જઈએ. અને કાલે ઇન્જેક્શન માર્યા હતા, તો આજે કેડ બેડમાં હવે રાત થઈ ગઈ છે, તો આપણે નીકળીએ ગેરેજે. ને અમારા રિયાન્સભાઈ અહીંયા ખગોરિયા કરે છે. કેમ રિયાન્સભાઈ? હા, તો આપણો ગેરેજ હવે નીકળીએ. અને હેલો ફેમિલી, તો આપણે અત્યારે પહોંચી ગયા છે ગેરેજે અને ગેરેજે લઈ લીધી હાથમાં Innova. તો Innova માં ચેક કરવાનું છે ગેસનું, તો એસીનું પ્રેશર બ્રેશર ભરી નાખ્યું છે અને જોઈએ કે ક્યાં લીક છે. તો ચાલો આપણે જોઈ લઈએ. હેલો ફેમિલી, તો આપણે અત્યારે વાગી ગઈ છે દોઢ અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને ગાડીમાં છે આપણે આઈ ટેન ગ્રાન્ડ અને આઈ ટેન સાદી અને Innova. ને Innova પ્રેશર ભરીને રાખ્યું છે, તો અત્યારે આપણે જમી આવીએ. તો આપણે ઘરે પહોંચી ગયા છે અને અમારા રિયાન્સભાઈ અત્યારે જાગી ગયા અને લાઇટ વહી ગઈ. લાઇટ વહી ગઈ ને રિયાન્સભાઈ? હે, ગરમી થાય? હે, ગરમી થાય? શું થાય? તો આપણું જમવાનું રેડી થઈ ગયું છે, તો આપણે જમી લઈએ. અને અત્યારે વાગી ગયા છે દોઢ. તો આપણે જમવા બેસી ગયા છે અને આપણે જમવામાં છે ખીચડી અને દૂધીની શાક અને ચોરી અને બાજરાના રોટલા. અને અમારા રિયાન્સભાઈને હિંચકો ચાલુ છે, તો આપણે જમી લઈએ. હાલો ફેમિલી, તો આપણે પહોંચી ગયા છે અત્યારે ગેરેજે અને ગેરેજે વેગનનું હાથ કામ હાથમાં લઈ લીધું છે અને ચડાવવાના છે પ્લગ અને ટોટલ બોડી. તો ટોટલ બોડીને પ્લગ ચડાવી દઈએ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે જમી લીધું છે અને અત્યારે આપણા રૂમમાં બેઠા છે અને અમારા રિયાન્સભાઈ અત્યારે કોડિયામાં સૂતા છે અને રિયાન્સના મમ્મી અત્યારે વાસણ ઘસવા ગઈ છે અને આપણે દવા પી લીધી છે કેડની, તો હજી કેડને તો કંઈ ફેર નથી પડ્યો. તો આપણે અત્યારે મસ્ત, તો આપણે કેડને થોડીક માલિશ કરી નાખ્યું છે, તો અત્યારે થોડુંક સારું છે. અને અમારે રિયાન્સભાઈ અત્યારે પાછા જાગી ગયા. તો અમારે રિયાન્સભાઈ અત્યારે રમે અને માલિશની ટ્યુબ આપી છે ડૉક્ટરે, તો અત્યારે માલિશ કરી નાખ્યું. તો આપણે હવે સૂઈ જઈએ અને અત્યારે વાગી ગયા છે દસ. તો બધાને ગુડ નાઇટ અને અમારો વિડીયો ગમે તો શેર અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. તો બધાને ગુડ નાઇટ, બાય બાય.